એ રામ રામ ને સીતારામ ડાયરા ને કેમ છો? મજામાં? તો હવે આપણે આ કપાસની માલિપા આપણે કહેતા હતા ને કે ભાઈ, એક દવાને બધી જીવાત સાફ થઈ જાય, તો એને માટે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા પંપે 50 ml લખે અને ઢાલ દવા સિગ્મા કંપનીનું પંપે 50 ml, એટલા માટે કે હવે તમને કહું, અતિશય વધારે પડતી જીવાત અમુક ટકા આવી જતી હોય અને શું કહેવાય કે અમુક વાતાવરણના હિસાબે દવા છટાતી ન હોય, બરાબર છે? તો સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમચ્છી, તરતડિયા, thrips, ગોળો, પાનકથરી, કુકડ ને ચૂસ્યા, આ બધી વસ્તુ તો ટોલ ફેરા સહારા ઇન્ટરનેશનલનું પંપે 50 ml નાખો એટલે મારી નાખે. પણ ઘણી વખત માલ ઢોર પણ આવી જતા હોય છે, તો પંપે 50 ml લખે જો તમે સિગ્મા કંપનીનું ઢાલ આપી દો તો છોડવાને કડવો બનાવી દે, એટલે કે રખડતા ગાવડા હોય, ખૂટિયા હોય, રોજડા હોય, એ પણ આવી શકે નહીં. અને સાથે સાથે છોડવો કડવો થઈ જાય એટલે જે કાંઈ જીવાત છે એ ખાઈ પણ ન કે. મિલીબગ હોય તો મિલીબગ તમને કોઈ 3 કલાકની માલપા હરૂફ નારાની પડી જાય હેઠી અને છોડવો કડવો થઈ જાય, એટલે કે બીજી કોઈ પણ જીવાત આવતી હોય એ પણ આવે નહીં. અને લાંબા સમય માટે 15થી 20 દિવસના પરિણામ જોતા હોય જોરદાર, તો આ બંને વસ્તુ પંપે 50 ml લેખે નાખતું જવાનું છે. જય જવાન, જય કિસાન.